ટ્રાફિકમાં હેરાન નહીં કરવા બદલ 15 હજારની લાંચ લેતા સુરત શહેર ટ્રાફિક રિજન 3ના TRB જવાન ધર્મેશ એસ ભરવાડની એસીબીએ ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ, ફરિયાદી પાસે પોતાના ત્રણ વાહનો છે અને સુરતમાં કાપડ હેરાફેરીનો વ્યવસાય કરે છે. દરમિયાન આરોપી પિયુષ રાજપૂત સુરત શહેર ટ્રાફિક રિજિયન 3ના સ્ક્વોડમાં ફરજ બજાવે છે અને પોતે રિજિયન 3ના વહીવટદાર હોવાનું જણાવી ફરિયાદીના તથા તેમના ગ્રુપના કુલ 30 વાહનોને ટ્રાફિક રિજિયન 3માંથી પસાર થતી વખતે ટ્રાફિકના કર્મચારીઓ દ્વારા ખોટી રીતે હેરાનગતિ નહીં કરવાના બદલામાં દર મહિને એક ફોર વ્હીલરના 1000 અને થ્રી વ્હીલરના 700 રૂપિયાની માંગણી કરી હતી. જોકે ફરિયાદી દ્વારા રકઝક કરતા દરેક વાહન દીઠ રૂપિયા 500 આપવાનું નક્કી થયું હતું, પરંતુ આ લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હતા. એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા સાઈ પોઈન્ટ સરકારી પાણીની ટાંકી પાસે, સીઆર પાટીલ રોડ, ડિંડોલી, સુરત ખાતે લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું. છટકા દરમિયાન આરોપી પિયુષ રાજપૂતે ફરિયાદીને આરોપી ધર્મેશ ભરવાડને લાંચના નાણાં આપી દેવા કહ્યું હતું. બાદમાં ધર્મેશે ફરિયાદી પાસેથી લાંચના નાણાં મેળવી આરોપી પિયુષને લાંચના નાણાં મળી ગયા હોવા છતાં અંગે ફોનની જાણ કરી હતી, પરંતુ આરોપી ધર્મેશ ભરવાડ રંગે હાથે પકડાઈ ગયો હતો. ટ્રાફિક રિજન 3ના TRB જવાન ધર્મેશ એસ ભરવાડની એસીબીએ ધરપકડ કરી છે, જ્યારે TRB જવાન પિયુષ ઉર્ફે રાહુલ રાજપૂત સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે.